હેલો ફ્રેન્ડ્સ, રજની હેલ્થ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાનું સુરતી સ્પેશિયલ થીજેલું લસણ, જે તમે રોટલી કે ભાખરી કોઈની પણ સાથે તમે ખાઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, આ એક કપ લીલું લસણ છે, તે આવી રીતે મેં બારીક સમારી લીધું છે. એને હું આવી રીતે આ ડીશમાં લઈ લઉં છું. હવે આ લીલા લસણની અંદર હું આવી રીતે આ અડધી ચમચી મીઠું અંદર એડ કરું છું. મીઠું અંદર બહુ એડ નથી કરવાનું, થોડુંક જ એડ કરવાનું છે. અને આ મીઠાને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈશું. હવે આ લસણની અંદર આપણે ઘી અંદર એડ કરવાનું છે. તો જો આ ઘી મેં ગરમ કરેલું છે, આ ઘી અંદર હું એડ કરું છું ચાર મોટી ચમચી. ને આને હું પહેલાં બરાબર મિક્સ કરી લઈશ ઘીને. હવે તેની અંદર પાછું ત્રણ મોટી ચમચી પાછું અંદર ઘી અંદર હું અંદર એડ કરું છું. ને આને હું બરાબર મિક્સ કરી લઈશ લસણને. ને આને હું આવી રીતે બરાબર પાથરી દઈશ. ને એની ઉપર પાછું હું થોડુંક ઘી અંદર એડ કરીશ ઉપરથી.
ને આને હું છે ને ફ્રીઝમાં ત્રણ ચાર કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશ. તો હવે આ લસણને હું ફ્રીઝમાં ત્રણથી ચાર કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશ. તો ફ્રેન્ડ્સ, આ લસણને મેં ચારથી પાંચ કલાક ફ્રીઝમાં રાખી મૂકેલું. હવે જો આ સરસ સેટ થઈ ગયું છે. હવે હું આના પીસ કરીને બતાવું છું. જો તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં સાઈડ પરથી મેં સેજ કાઢી લીધું છે. હવે જો આ પીસ છે ને, તે આ પીસને હું આવી રીતે આખા જ આવી રીતે કાઢીને બતાવશું તમને. તો જો આ પીસ આખો બહાર નીકળે છે. જો હવે આવી રીતે આપણે બીજા પણ પીસ કાઢી લેવાના છે. જો આવી રીતે નીચેથી. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આ થીજેલું લસણ આપણા સુરતીનું સ્પેશિયલ છે. તો આવી રીતે થીજેલું લસણ મેં મારા ઘરે બનાવ્યું છે. તો આવી રીતે થીજેલું લસણ તમારા ઘરે બનાવો, ખાઓ અને એન્જોય કરો. અને તમને આ મારી સુરતી રેસીપી કેવી લાગે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફૂડને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.